હૃદયમાં મારા પ્રત્યે દેવ તો છે જ, પણ લાગણી બંધાણી કે ભાવ છે તારે આટલું બધું આવે, નકર કોઈ આવે ખરું ભાઈ? અને દેવ એક માધ્યમ બન્યું છે અને દુનિયાને ખબર પડે. હું તો કહું પડવી જ જોઈએ કે જો મારી જેવો અભણ માણા અને દુઃખ શું એ મને ખબર જ છે ભાઈ. એટલે મારે કોઈ આવીને મને એવું કેમ કે ભાઈ મારે આ દુઃખ છે, તો એની કરતા દસ ગણું તો મેં જોયું છે ભાઈ. એમ કે નાનપણમાં બધું ગુમાડે, કોદાળી પાવડો ચાલવો પડ્યો હતો ભાઈ, સમજાય છે? પણ દેવ જાગ્યું. જો કદાચ ઘડિયાની પુણ્ય હોય, તમારી નીતિ સાચી હોય, તો મારો રામ એવું કહે છે કે કદાચ ગરીબાઈ ગમે એટલી આંટો લઈ જાય ને, દસ વર્ષે કદાચ તમારી નાભી કગરતી હોય ને, મારો ઠાકર ઉતરે ઉતરે ને ઉતરે ભાઈ.